સાંજે ઘરે જઈએ ને તો કમરના દુખાવા થઈ જાય છે.
આ Public ખાડા બુરે, કોઈ પ્રશાસન બોલતું નથી.
અત્યારે અમારે સામાન્ય વ્યક્તિઓને કેવી કેવી મુશ્કેલી ભોગવવી પડે છે મેડમ.
હવે Rajkot અત્યારે કેમ્પેન કરી રહ્યું છે, કારણ કે Rajkot ને કહેવાય રહ્યું છે સ્માર્ટ સિટી, પણ મુખ્ય એક એવો રસ્તો Rajkot નો કે જેના પરથી દિવસમાં કેટલા લોકો પસાર થતા હશે એનો કોઈ જ આંકડો નક્કી નથી. અને રોડ છે નાણાવટી ચોકથી રૈયા ચોકડી તરફ જતો રસ્તો. આ નાણાવટીથી ચોકડી સુધીનો રસ્તો આખો ખરાબ છે ઘણા સમયથી, કેવી તકલીફ પડે?
જેની કોઈ સીમા નથી. અહીંયા ખાડા જોવા પડી જાય. અહીંયા આખું ખોદકામ કર્યું હતું. અહીંયા કેટલાના ટાયર એવા ખરાબ થઈ ગયા છે.
તંત્રને શું કહેવા માંગશો?
કઈ આમાં કામ જ નથી કરતું.
તંત્રને બસ એટલું જ કે રસ્તા રિપેર કરો એટલે ઘણું.
ડેઈલી એક્સિડન્ટ હોય અને પ્લસ આ Public ખાડા બુરે, કોઈ પ્રશાસન બોલતું નથી.
જ્યારે વરસાદ આવે ને ત્યારે અહીંયા એક તો પાણી ભરાઈ ગયેલું હોય.
અહીંયા એટલું પાણી ભરાય છે કે બીઆરટીએસ માંથી હાલવું પડે બધાને.
ચૂંટણી ટાઈમે બધા મત માંગવા આવે છે કે અમને મત આપો, અમે તમારું આ કામ કરશું, પણ જ્યારે જરૂર હોય છે ત્યારે એમ કહેશે જોઈ લઈશું, પણ એનું કઈ કામકાજ થતું જ નથી.
જે તમે આ બધું ખોદકામ કરો છો એ તમારે પેલા વ્યવસ્થિત કરવું પડે.
સાંજે ઘરે જઈએ ને તો કમરના દુખાવા થઈ જાય છે. અત્યારે અમારે સામાન્ય વ્યક્તિઓને કેવી કેવી મુશ્કેલી ભોગવવી પડે છે મેડમ.
આ સાથે જ આજના વિડીયોનો અહીં અંત કરીએ. ફરી મળીશું આવા નવા વિષય સાથે, નવી માહિતી સાથે. જોતા રહેજો Our Rajkot.